સુરત માં પાલિકા દ્વારા જાહેર રસ્તાઓ પરથી દબાણો દૂર કાર્યવાહી ચાલુ છે જેને લે ધંધો રોજગાર છીનવાતા પાલ આરટીઓ ફૂડ વેન્ડર્સ દ્વારા દેખાવો કરીને પાલિકા પાસે મદદની માંગણી કરી છે વેન્ડર્સે કરેલી રજૂઆત મુજબ કે છેલ્લા એક મહિનાથી ધંધો બંધ છે લારી મૂકવા ન દેતા ધંધો રોજગાર ન થવાથી તેઓ આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા છે જેને લેવાન્ડર્સ દ્વારા ભીખ માંગવામાં આવી હતી અને અનોખો વિરોધ કરાયો હતો વિજેન્દ્રસિંહ વિજેન્દ્રભાઈ કયા વ્યવસાય સાથે કઈ જગ્યા પર લારી મૂકતા હતા હું સાહેબ મધુવન ને ટીજીબી ની વચ્ચે છેલ્લા સાત વર્ષથી થી મારો ફૂડ નો બિઝનેસ કરું છું અચ્છા શું સમસ્યા છે આજે કઈ રીતે વિરોધ કરી રહ્યા છો સાહેબ અમે આના પર જ નિર્ભર છે અમારું ઘર ચાલે લોન ચાલે જે આપણે પ્રધાનમંત્રીએ જે લોન આપી જ્યારે લોન આપવાની હતી ત્યારે અમારી પર દબાણ કરવામાં આવ્યું કે તમે લોન લો લોન લો તો તમને ઉભા રહેવા દઈશ હવે અમે લોન લીધી લોન ભરવાના આવ્યા હપ્તા ત્યારે તમે આવી રીતના અમારા ધંધા બંધ કર્યા તો કેવી રીતના ચાલે સાહેબ અમારા છોકરાઓની સ્કૂલની ફી ભરવાની ઘર ચલાવવાનું કેવી રીતના ચાલે સાહેબ અને અમે ક્યાં ચોરી કરે છે ક્યાં ખોટા કાર્ય કરે છે જેથી તમે આટલું બધું દબાણ અમારી વચ્ચે કેટલા સમયથી લારી બંધ છે તમારી મારી છેલ્લા એક મહિનાથી બંધ છે સાહેબ અચ્છા તો આનાથી સમસ્યા શું થઈ સમસ્યા તો સાહેબ ખબર છે આવક બંધ થઈ જાય તો કેવી રીતના ઘર તમે સમજો કે તમે ઘરે બેસી જાઓ કેટલા લોકોનો પરિવાર છે તમે ઘરમાં અમે ચાર જણા છે કમાવાળા કોણ હું એકલો જ સરકાર પાસેથી શું અપેક્ષા રાખવા સરકાર પાસેથી અપેક્ષા એ રાખે છે કે અમને જગ્યા ફાળો અમે ભાડું આપવા તૈયાર છે એવું નથી કે અમારે ભાડું નથી આપવું અમને તમે જગ્યા આપો કોઈ કોઈ પર જેવું બને આપો ગમે તે કરો અમે કાયદેસર પૈસા આપવા માટે તૈયાર છે જેથી તમને પણ આવક થશે અને ખોટી રીતે જે લોકો ખોટું કરપ્શન થાય છે એ પણ નહીં થાય તો મહેરબાની કરી એ પણ કરી શકો છો સાહેબ હવે અમે બિલકુલ તમે કોઈ ચેતવણી વગર તમે એમ કહી દો કે બસ કાલથી બંધ છે ને હવે તમે ધંધો જ નહીં કરવા દો તો અમારી શું હાલત થાય અમને કોણ નોકરી આપવાનું છે સાહેબ જેના પર અમે નિર્ભર છે તમે બંધ કરાવી દીધું સાહેબ Legenda